નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ ટુડેમાં આપનું સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. આમોદ શહેરના તણછા ગામે ભરૂચ હોર્સ ગ્રુપ દ્વારા ઘોડા રેસનું આયોજન કરવામાં આવ્યું. લેડીઝ ફર્સ્ટનું સૂત્ર સાબિત કરતું સિદ્ધપુર ગામની શેરુ સિંધીની નારી જાતિ ઘોડી પ્રથમ નંબરે આવી. બીજા નંબર ઉપર જંત્રાણ ગામના મોહસિન સરપંચનો ઘોડો, જ્યારે ત્રીજા નંબર ઉપર પહાજ ગામના અફઝલભાઈનો ઘોડો આવેલ હતો. મળતી માહિતી અનુસાર આમોદ તાલુકાના તણછા ગામે ભરૂચ જિલ્લાના અલગ અલગ ગામોમાંથી 28 જેટલા ઘોડા ઘોડીઓ દ્વારા દોડની હરીફાઈ રાખવામાં આવી હતી. આ દોડ હરીફાઈની શરૂઆત આમોદ જંબુસર વિધાનસભાના ધારાસભ્ય ડીકે સ્વામી દ્વારા રિબિન કાપીને, ઝંડી બતાવીને દોડ રેસ ખુલ્લી મૂકવામાં આવ્યું હતું. હરીફાઈનું આયોજન આમોદ શહેરના સાજિદ રાણા અને તણછા ગામના અંગેશભાઈ દ્વારા આયોજન કરાયું હતું. આમોદ તાલુકામાં પ્રથમવાર ઘોડા રેસનું આયોજન કરવામાં આવેલ હોવાથી મોટા પ્રમાણમાં હરીફાઈને નિહાળવા લોકોના ટોળા ઉમટી પડ્યા હતા. હરીફાઈમાં પ્રથમ નંબર ઉપર સિદ્ધપુર ગામની નારી જાતિ ઘોડી આવતા ઉપસ્થિત લોકટોળામાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો.
2024ને રવિવારના રોજ આમોદ તાલુકાના તણછા ગામે હોર્સ રેસનું એક આયોજન કરવામાં આવેલું હતું. આ આયોજન દરમિયાન માનનીય ધારાસભ્યશ્રી, નાયર ગામના અને તણછા ગામના સરપંચશ્રી અને આજુબાજુના લગભગ 25 ગામના ઘોડાઓ ભાગ લીધેલો છે. સરસ રીતે આયોજન કરવામાં આવેલું છે. ભવિષ્યમાં પણ કંઈક આના કરતાં વધારે આયોજન થાય એવું અમારી કમિટી તરફથી એક સૂચન છે. અને આ જે ઘોડા લઈને જે લોકો આવેલા છે તેમનો બી હું ખૂબ ખૂબ આભાર માનું છું. ભવિષ્યમાં બહુ મોટું આયોજન કરવા જઈ રહેલા છે. જે લોકો દૂર દૂરથી ગામડાઓમાંથી ઘોડાઓ લઈને આવેલા છે તે લોકોને બી હું ખૂબ ખૂબ આભાર માનું છું. ધારાસભ્યશ્રીનો બી આભાર માનું છું અને અશ્વપ્રેમીઓ જે લોકોને આનંદ મેળવ્યો છે તેવા લોકોને બી હું ખૂબ ખૂબ આભાર માનું છું. ભવિષ્યમાં સારું આયોજન થાય એવી અપેક્ષા સાથે જય હિન્દ, જય ભારત.
આ રેસમાં ટોટલ કેટલા ઘોડાએ ભાગ લીધેલો?
આ રેસમાં 28 ઘોડાઓએ ભાગ લીધેલા છે આજુબાજુ ગામડાઓના, અને કેટલા ઘોડાઓ રહી ગયેલા પણ છે, પણ ટાઈમ સમયની મર્યાદા હોય એટલા માટે જે ઘોડાઓ અમારા ટાઈમ સમયે આવેલા છે તે લગભગ 28 ગામડાના ઘોડા, 28 ઘોડા આવેલા છે.
આજ રોજ તણછા ગામે અશ્વ મેળાનું સુંદર મજાનું આયોજન કરવામાં આવ્યું. આપણા ભારતીય સંસ્કૃતિ પ્રમાણે ઘોડાનું ખૂબ જ મહાત્મ છે અને વર્ષો સુધી આ ઘોડા દ્વારા જ આપણા ભારતીય દેશની અંદર અને આખા વિશ્વની અંદર ઘોડા થકી વ્યવહાર ચાલતો હતો. પણ આજના યુગ પ્રમાણે જ્યારે આ સુંદર મજાના ઘોડા, જાતવાન ઘોડા, દરેક જાતના ઘોડાના મેળાનું આજે તણછાની અંદર આયોજન થયું અને એ આયોજનની અંદર સૌ આગેવાનોએ ભાગ લીધો. તેમજ આ તણછા ગામના આગેવાન એવા આદરણીય વિરેન્દ્રસિંહ તેમજ આદરણીય સાજુભાઈ, આદરણીય અંગેશભાઈ અને ગામના સરપંચ એવા સિદ્ધરાજસિંહ અને સૌ જે અશ્વના પ્રેમીઓ છે એ પ્રેમીઓ આજે આ મેળાની અંદર પોતપોતાનો અશ્વ લઈને આવ્યા અને અશ્વ થકી જે એની કરામતો હોય છે એ કરામતો અત્યારે પ્રસ્તુત કરવામાં આવી. તો મને લાગે છે કે આ ઘણા સમય બાદ આવા એક અશ્વના મેળાનું જ્યારે આયોજન થયું છે ત્યારે હું આ આયોજકોને ખૂબ જ હૃદયપૂર્વક અભિનંદન પાઠવું છું, શુભેચ્છા પાઠવું છું અને ખાસ મારો આગ્રહ છે કે દર વર્ષે આવા મેળાનું આયોજન થાય, જેથી કરીને એક મહત્ત્વનું પ્રાણી જેને આપણે ખૂબ જ સારી રીતે એની સેવા લઈએ છીએ એવો જે અશ્વરૂપી પ્રાણી, એનો ખૂબ સારી રીતે એનો પ્રચાર થાય, પ્રસાર થાય અને આની અંદર વધુ પડતા લોકો ભાગ લઈ અને આને ખૂબ બહોળો પ્રચાર અને પ્રસાર થાય એવી આયોજકોને હું આગ્રહભરી વિનંતી કરું છું અને વિશેષમાં આવા ને આવા આયોજન કરતા રહો એવી પણ પ્રાર્થના સહ વંદે માતરમ. ભારત માતા કી, ભારત માતા કી, વંદે.